33 કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે જીરણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના મોવાળા બંધેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. કોઠીઓ ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આયુડો ભટ્યો ચારવા ગયો, હજે કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કંકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી.
તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કુંભ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાવ્યું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે. હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમર્યો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100 100 મહિનાની નિંદ્રો લઈને ચોટીલાના પર્વત પરમાં ચામુંડા સુતા છે. તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.
અરે પ્રભુ, મારું શું કામ છે આજ? આજ મને આમ કાં બોલાયો?
અરે બોલાવાનું કારણ એટલું છે ચારણ જોગી, અમરિયા નામના દૈતે 33 કરોડ દેવાળોને મુશના મોવલે બંધેવાન કર્યા છે.
હા પ્રભુ,
પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો છે. તો હાલે મારું ડમરું અને માં ચામુંડાને જગાડવા જા. પણ એક વાત યાદ રાખવાની કે જ્યારે માં ચામુંડા જાગે ત્યારે અવળું ફરી જજો.
હા પ્રભુ. અરે અરે ભોલાનાથ, અવળું ફરવાનું કારણ શું?
કારણ એટલું છે ચારણ જોગી કે એક જ્વાળામુખી જોગણી છે, એ જાગશે અને મોઢામાંથી જ્વાળા નીકળશે તો તને બાળીને ભસ્મ કરી નાખશે.
હા પ્રભુ, બહુ સારું પ્રભુ, હાલ ને હાલ હું જાઉં તમારું ડમરું લઈ અને ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડા 6 6 મહિનાની નિંદ્રા લઈને સુતાશે, એને જરૂર હું જગાડીશ.
અને મારી ઓલાદ મીંડા દેવને દોરવા. અને તેથી માં ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાડા ખબર હાથ હોય. અને તેથી માં ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે, ચોટીલાના પહાડની માથેથી જેથી માં ભગવતી ઉતર્યા. તેથી એ પગથિયા માતાજી જગદંબા જુવાડા મુખી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે માં ભગવતી એ ભેલીવર ભગવતી માં ચામુંડાએ જેથી પગ મેલ્યો. અને તેથી માં ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો. અને પગ મેલતા એ માં જગદંબા એ પાતાળની માલિપા શેષ નાગની જેથી નાયડું તૂટવા મળી જાય. અને તેથી અમારા મનુ જોગી શું કહેતી હોય? આ ધરણી વાગે એ મારી તારી.
ચારણ જોગી, શું થયું? મને આમ નિંદ્રામાંથી જગાડવાનું કઈ કારણ? એવું તે તને શું કામ પડ્યું મારું, ચારણ જોગી?
તમને ખબર નથી કે અમરિયા નામના રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો છે અને તમે 100 100 મહિનાની નિંદ્રા લઈને સુતા છે, તો માટે પૃથ્વી માથે અનરથ થઈ ગયો છે માં. એટલા માટે હું તમને જગાડવા માંગુ છું.
એમ વાત છે. અમરિયા રાક્ષસની એટલી હિંમત કે ભોળા માણસોને રંજાડે? પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ. અમરિયા રાક્ષસનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એણે પોતાનો વિનાશ પોતે નોતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ.
હા માં.
અમરિયા દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું. અરે, અમરિયા રાક્ષસની આટલી હિંમત!